Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી તેમજ સાથે સાથે મગફળી, સોયાબીન, પરચુરણ જેવી અન્ય વસ્તુની પણ ખરીદી કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ જેમની જરૂર મુલાકાત લઈ. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 20 ફેબ્રુઆરીને મંગળવારના રોજ Jasdan માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 2500 મણ આસપાસની કપાસની આવક આજે જોવા મળી રહી છે. ભારી અને પાલ બંનેની થઈને આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને બજાર થોડું સારું જોવા મળી રહ્યું છે.
હાલ ભઈલા 50 હાલ 50 હલે જગુ 50
પાકા જ છે.
51 52 53 54 56 57 58 59 60 61 62 63 64 5 60 67 68 69 70 71 72 73 74 75 76 77 78 79 80 1 2 3 4 5 86 87 88 90 90 90 1490.
1490 રૂપિયા સુપર કપાસ લેનાર શ્યામ.
આ 50 50 હાલો 1450.
એક આ બાજુ જોઈજો હવે, હવે જોયું ઢગલે.
હલે 50 1400 મયુરભાઈ દર્શન 50 50 આવો તો 50 મયુરભાઈ
હાલ્યો શ્યામના ઢગલે જવા દો. હાલો બાપા, શ્યામમાં છે. હાલો મારા વાલા.
50 50 40
ઓલા ભાઈ અર્જનભાઈ ક્યાં ગયા?
તમારી પાછળ છે.
દિવાલે દિવાલ.
40 1 2 3 તેતા ઉમળ પિતા હેતા ઉડતા લડતા ઉમદા 50 51 52 53 54 55 56 57 58 59 60 એ 60 60 1 8 62 63 64 5 60 67 શ્યામ
રૂપિયા શ્યામના પાકા. 61.
1467 રૂપિયા સુપર કપાસ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
30 રૂપિયા 30 31 32 32 38 40 1 2 3 તેતા ઉમળ પિતા હેતા ઉડતા લડતા ઉમદા 50 50
હા,
હમ
હા, 51.
ના ના 51 મયુરભાઈ 52 53 54 55 56 57 58 59 60 61 62 63 64 5 60 67 68 69 70 71 70 શ્યામ કરો.
1470 રૂપિયા સુપર કપાસ લેનાર શ્યામ.
મને દાટકી મારી. હા ભાઈ.
આ શેઠ તમે આવતા નથી. હા શૈલેષભાઈ, તમે આવતા નથી ને આને કરી છે યાર્ડ માથે અત્યારે.
ચાલો 13 ભારી આવશે, 13 ભારી એક જ ધારો બોલ.
કાંઈ કહેવાતું નથી.
ગીતાનો તો પૈસા જ નહીં.
હા.
50, 51, 52, 55, 60, 61, 62, 63, 5, 6, 7, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 2, 10, 16, 85, 86, 87, 88.
ભાઈ.
શ્યામ કરો.
1388 રૂપિયા મીડિયમ કપાસ, લેનાર શ્યામ.
પેલા
1440 કેવા જોઈએ ના.
મયુરભાઈ, આ ઉપલી હાથ સુપર આવે.
ઉપર હાલો.
1440 છે.
દેવધીરી ભૂપતભાઈ નાનજીભાઈ.
હાલો શ્યામમાં પાકા. એક દળ બેતા તેતા ઉમળ પિતા હતા ઉડતા અડતા ઉમલા પૈસા 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 58, 1458 કરી એમાં શ્યામ.
1458 રૂપિયા સુપર કપાસ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
તને ઠીક લાગે એમ.
હા ભાઈ. દાણા લીધો.
પેલા પાલ લઈ લ્યો.
બસ. ના ના,
ના ના, પાલ.
12 50 50 લે 55, 60, 61, 62, 65, 70, 71, 72, 73, 74, 75, 80, 81, 2, 10, 16, 85, 86, 87, 88, 90, 90, 91, 92, 93, 16, 13, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 16, 17, 18, 19, 20, 21, 22, 26, 28, 30, 31, 32, 33, 38, 40, 1 બેતા તેતા ઉમળ પિતા હેતા ઉડતા લડતા ઉમતા 49.
આ ખાલી પાલ જ છે ને.
હા,
ખાલી પાલ.
પહેલા ભાઈ કરી દો.
એક નંબરમાં.
હાલો 13 ભારી.
ભાઈ જા.
1349 રૂપિયા મીડિયમ કપાસ, લેનાર રવિ.
હાલો
50 લે પેલા.
પેલા તારા આવે
આપણે હરાજી ઊભું રહેવું, ભૂયું જવું એ ખબર નથી પડતી. બાપુ હાવ પછી તો કઈ રીતે યાર.
હું પણ 1400 એક જ ધારું આવશે.
મેં કીધું જીરામાં એક એક વખત.
હાલો જયેશ. હું લીધું છે.
50 હાલ.
હાલ ભઈલા. 51.
51, 52, 53, 54, 54, 55, 56, 57, 58, 59, 60, 60,
તોય હું અડાડું.
61, 62, 63, 64, 5, 60, 66, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 74, 74, 75, 76, 77, 78, 79, 80, 80.
આના મોઢામાં સારું ન લાગે. એટલે તને ઊંચું પડતું હોય તો શ્યામ કરી નાખજો.
ના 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 ના, 82 રૂપિયા તો મારે લેવું છે.
દીધું આ બીજું બીજું તું નીચું લઈ જાય. હવે તને આ ઊંચું જ માં નથી દેવું 83. એટલે તને એમ મનમાં ન રહે 60 ના 65 ના બાપુ લઈ જાય મને 80 લે.
1483 રૂપિયા સુપરમાં, લેનાર શ્યામ.
હવે બધું એ જવાનું.
ખેડૂત મિત્રો, શિયાળાની આવી કડકડતી ઠંડીમાં ખેતરમાં જંગલી ભૂંડ, રોજ અને નીલગાય જેવા પ્રાણીઓથી કંટાળી ગયા છો અને એક સારા અને સસ્તા ઝટકા મશીનની શોધમાં છો, તો આજે જ સંપર્ક કરો આખા ગુજરાતમાં બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ સર્વિસીસ માટે જાણીતા સ્વાતિ ઝટકા મશીનનો. 1થી 50 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર 7,000 રૂપિયામાં અને 50થી 150 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર ને માત્ર 10,500 રૂપિયામાં. અને હા, આખા ગુજરાતમાં હોમ ડિલિવરી તો ખરી જ. નંબર 6352104266.
1400, 1400,
600 ભાઈ.
1400 હાલ પેલા.
આ કયું ગામ બાપા?
હાથસણી આવશે.
હાલો ભાઈ, શ્યામમાં છે, હાથ ચટણી લઈ ગયો પેલા.
1400 હાલ, 1480.
50 પાકા. હાલો,
50, 51, 52, 55, 60, 61, 62, 62, 70, 71, 72, 74, 75, 80, 81, 2, 3, 16, 50, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 14.
જવા દો ભાઈ. છેલ્લા ભાઈ, આપણે 1400 રૂપિયામાં.
1400 રૂપિયા પૂરા મીડિયમ સુપરમાં લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
રૂપિયા 1300 માં તો હે 1300. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 16, 17, 18, 19, 20, 21, 22, 26, 28, 30, 31, 32, 33, 38, 40.
1340 રૂપિયા મીડિયમ કપાસ લેનાર રવિ. Jasdan માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1250 રૂપિયાથી 1490 રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં થોડું બજાર સારું જોવા મળી રહ્યું છે.